આપણા હિસાબે જ્યારે નમતા હોય આપણી મહેરબાની પ્રજાના પૈસા ત્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટ નું કામ કરવાનું હોય એને બદલે માત્ર અને માત્ર ભાજપના એજન્ટ કોઈ વ્યક્તિના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધાયને પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહીનો ભાગ છે અને જેટાને થાય ને એટલે બધા હાથે દશે ના વાયરા હોય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખૂબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકારનું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌનો ખૂબ